ત્યાં જો રાક્ષસને હાથે બેન ત્યાં ખાંડી નાખ્યો તો જો અહીં. હાલો મિત્રો, જો આપણે સફારી પાર્કમાં ગેટ ખોલીને વહી આવ્યા છે. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ અને જય ખોડિયાલમાં. તો આજ આપણે આવી ગયા છીએ ગળધરા ખોડિયાલમાંના મંદિરે. તો આપણે ગળધરા પહોંચી ગયા છીએ. એ ખોડિયાલમાંના મંદિરે જો અહીંયા છે, તો આપણે અહીંયા દર્શનને એવું કરવા જવાનું છે. તો હાલો આપણે મંદિરે જઈએ. અટાણે પાર્કિંગે ઊભા છે, ભાઈ બહેનો જો સામે ઊભા છે. હાલો આપણે મંદિરે જઈ આમ દર્શન કરીએ ને તમને પણ દર્શન કરાવીએ. આપણે ખોડિયાલમાંનો મંદિરે જવાનો ગેટ જો અહીંયા છે. હાલો આપણે હવે અંદર જઈ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીશું. તો મિત્રો મંદિરમાં કરતા જ ત્યાં બાજુ શ્રીફળ ને નાળિયેર ને સુંદડી ને એવું બધું મળે છે. તો અહીંયા શ્રીફળ ને માતાજી ખોડિયાલમાંની સુબીઓ. તો આપણે જે લાપસીને એવું કરવાનું છે, તો આપણે બધું હારે લેવાનું છે. તો હાલો આપણે મંદિરે જઈએ. તો મિત્રો આપણે જો આપણે ખોડિયારમાંની લાપસી ને એવું કરવાનું છે, રસોઈ બધી બનાવવાની છે. એટલે જો આપણે વ્યાવાસી ઘરમાં લાકડા ગોતવા, જો મારા ભાઈ બહેન બધી લાકડા ગોતે છે. અટાણુંથી જો અહીંયા ભાંગતા હતા લાકડા, તો થોડાક ભાંગી લીધા છે એટલા. અને આપણે થોડીક રસોઈ બનાવવાની છે અને લાપસી બનાવવાની છે. તો હાલો આપણે ત્યાં જઈ અને બધું શાકભાજીને એવું મળી. તો હાલો ત્યાં જઈને મળી.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
મંદિરે પહોંચી ગયા છે, મેં દર્શન કરી લીધા છે અને તમને પણ દર્શન કરાવું. અમે પ્રસાદને એવું જારી દીધું છે. તો જો અહીંયા બધું માતાજીનું પ્રસાદને એવું જારવાનું છે. અહીંયા માનતા હોય બધી અહીંયા પ્રસાદ જારી દેવી એટલે અહીંયા પૂર્ણ થાય છે. ને ખોડિયારમાં મંદિર છે અહીંયા. અહીંયા મહાદેવનું મંદિર છે. ઓલા પણ બધા છોકરાઓને જેના જેને માનતા હોય એના ફોટા મેકે જો અહીંયા. હાલો મિત્રો, તમે એને દર્શન કરાવી દીધા છે. અહીંયા પણ ખોડિયારમાં છે, એના દર્શન કરી લો. ત્યારબાદ અહીંયા મહાકાળીમાંનો ધૂણો છે, એના દર્શન કરી લો.
તો હાલો મિત્રો, આપણે જવાનું છે નદીએ, ત્યાં ખૂનો છે, ત્યાં બધું લોકેશન બધું જોવાનું છે. તો હાલો આપણે ત્યાં જઈને મળીએ. મિત્રો, આપણે હવે જવાનું છે ખૂને. તો હાલો આપણે ખૂને જઈએ ને આનું બધું તમને લોકેશન દેખાડું, કેવું છે કેવું નહીં. આ આગળ બે મિત્રો વ્યા ગયા છે. તો તમે આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છીએ નદી. તો વિડીયોમાં બનાવી રહેજો એન્ડ સુધી. તો આ એનું લોકેશન જો. હાલો મિત્રો, આપણે વૈયાવા છીએ નદી પર. તો આપણે છે ને અહીંયા ગળધરો કૂનો કહેવા કહેવામાં આવે છે અને અહીંયા પ્રાગટ્ય સ્થાન છે. આપણે અહીંયા ખોડિયારમાં બેઠા છે, તો આપણે અહીંયા દર્શન કરવાના છે. તો હાલો આપણે દર્શન કરી લેવી. ભાઈબંધો દર્શન કરે છે, તમે પણ દર્શન કરી લો ખોડિયારમાંના. જય ખોડિયારમાં. તો હાલો હું દર્શન કરી લઉં, તમે તો દર્શન કરી લીધા. હાલો મિત્રો, આપણે જો પ્રાગટ્ય સ્થાન હતું અહીંયા આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. અને અહીંયા જો કવડા કવડા પાણા ઉપરથી પાણી પડે છે. તો જો આપણે નદી નદીમાં હવે આટો મારવા વહી આવ્યા છે, બધું જોવાની એવું. તો અહીંયા કવડી ભેખડ ને એવું બધું જો છે બધું. જો અહીંયા પાણા છે, ન્યાલી પાણી પડે છે. આપણે ભાઈ બંધની જો બધા અહીંયા છે, સામે પૈસા ને એવું સોટાડે સિક્કા. હાલો આપણે ત્યાં જઈએ વિડીયોમાં. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. મિત્રો, આપણે નદીની વૈસો વૈસા આવી ગયા હતા. જો આયેલી પુલ, ઓલો પુલ બન્યો ને તે એક નંબર દેખાય છે અહીંથી. જુઓ તમે, એટલે એક નંબર લોકેશન આવે. જો આયલે આ છે પુલ છે, આપણે અહીંથી આવ્યા હતા. અને આ જો પૈસાને એવું સોટાડે, સિક્કા સોટાડે અહીં સિક્કા. તો આપણી પાસે એક સિક્કો છે, એ જો ભાઈ લઈ રહ્યા છે. જો આમાં ઘણા સિક્કા સોટાડેલા છે, ઓલા ભાઈ લઈ રહ્યા પાણીમાં. તો હાલો આપણે સિક્કો સોટાડવાનો છે, તો આપણે સોટાડી. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો.
આ સિક્કો ઘા કરે છે.
હાલો નો સોટો રોજ ગયો જા પાણીમાં.
જો પાછો આવ્યો, જો ઈ લેવા જાય એટલે એનો મેળ આવી જાય આગળ.
હા, હવે હું છોટો જો આવ્યો.
હવે હું જવાનું છું ચોટાડવા. હું પણ એક સિક્કો લઈ લઉં. ના લે કાળુભાઈને આપી દે ઉતારવા.
તો ભાઈ બન છે હરેશભાઈ, એ પૈસા રૂપિયો કેટલા છે?
એક રૂપિયો.
રૂપિયો ચોટાડે છે.
હા ભાઈ, જો રૂપિયો લેવાનું પીડ્યો.
તો જેના ભાગમાં હોય ને એના સોટે. આપણા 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 બે રૂપિયા તો અહીંયા છે.
ઓલા કાળુભાઈને આપી દે, હું ચોટાડું એનો.
તો હાલો કાળુભાઈ, હાલ્યો વિડીયો ઉતારો.
લાવો ભાઈ લાવો,
તમારે તો તમારે તો
મારો ના લીધો.
કાળુભાઈ
ફગાવો ફગાવો, હાલો જો આવ્યો. હાલો છોટી ગયો.
હાલો, આપણો સિક્કો સોટી ગયો છે. આનો બે ત્રણ વખત ચાર પાંચ વખત ઘા થઈ ગયો છે, પણ તો હજી એક વાર સિક્કો
હા ભાઈ, વિજયભાઈ નો સિક્કો છોટી ગયો છે અને હરેશભાઈ ચોટાડે છે, હજી એનો સિક્કો છોટ્યો નથી. હરેશભાઈ જોજો પડતા નહીં હો.
આંગળી આવો.
ક્યાં આવે આવું ને? હાલો પકડીને હું કાકા લુગડા તો લઉં છું. હાલો રેડી.
હાલો રેડી.
છોટી ગયો,
આમાં પડી ગયો.
તો ગાઈસ, હરેશભાઈ ચાર પાંચ વખત ટ્રાય મારી છે, અટાણે એનો સિક્કો સોટી ગયો છે.
છોટી ગયો છે.
તો હજી ભાઈ હરેશભાઈ ભાઈ આવો બ્લોગમાં.
અને અમે તો સિક્કો લેવામાં પીડ્યા છીએ.
હવે લાવી દો તાર પછી કોઈ પાછો એક ચોટાડ તમારી પાસે
હવે આ મારી પાસે કાંઈ નથી.
દમભાઈ પાસે આ છે.
તો હાલો મિત્રો, એન્ડ સુધી બનાવી રહેજો વિડીયો. તો મિત્રો જો અહીંયા ખોડિયાલમાંના દર્શન કરી લો તમે, પાણીમાં નીકળ્યા છે.
આમ હતો જો બે બે
ક્યાં?
ઓલા પાણી ને આમ લાંબા થઈને પીડ્યા.
હા હા. હલો મિત્રો,
ગળધરા આવ્યા આપણે. જો અહીંયા ડેમ છે, આપણે અહીંયા આવી ગયા ફરવા. ત્યાં બોરડી ભાળી ગયો છે, મીડો બોર ખાવ જો.
વીડિયો લ્યો.
ચાલો મિત્રો, જો આપણે આ બધું આપણે આટા મારતા હતા ને બધું જોતા હતા. જો આ મેં ઇતિહાસ જોયું હતું, ત્યાં જો રાક્ષસને હાથે બેનોથી અહીંયા ખાંડી નાખ્યો હતો. જો અહીં હાથે બેનોથી જો અહીંયા રાક્ષસને ખાંડ્યો હતો. તમે આવ્યા હોય અહીંયા મંદિરે, પણ અહીંયા અમે ફરવા આવ્યા હતા તે પણ તમે તો આ બાજુ આવ્યા હોય કે ન હોય, તો તમને વિડીયોમાં દેખાડી દીધું છે. અમે એ જ જોવા આવ્યા હતા, રાક્ષસની ચા ખાંડ્યો હતો. જો પછી હવે અહીંયા ફરવા મળ્યા છે. જોવા લ્યો, અને આ બોરે પર જો અમે આ બોર છે ખાઈ છે. તો હાલો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. હાલો મિત્રો, આપણે જો ધારી ડેમે આવ્યા છીએ, હાવ પડખે બાવણા પડખે. જો બે બાવણામાં પાણી જાય છે થોડું થોડું. જો બાવણા પડખે હાવ નજીક વી આવશે ને બાવણાનો નજારો જો કંઈક આવો છે. ભૂનો એટલો ભીરો છે મિત્રો.
ઓય ફેરવા, કેમ મજા આવે?
ફૂલ મોજ.
ફૂલ મોજ આવે ભાઈ. તો સામે તમને હાલો આગળ ઝૂમ કરીને દેખાડું, ત્યાં સકલાઓના માળા ને એવું કેટલું બધું છે. હાલો દેખાડું
કીધું ઓ બાવણે આવે બોલે, પણ એટલે ઓલા રોડે જવાનું.
મિત્રો, આપણે ધારી ડેમના પુલ ઉપર હાલ્યા જાય છે હું ને મારા મિત્ર.
બોલો, એ ના પાડી હાલીને જવામાં તો આ સમજતો ને આવી.
સફારી સમજવાનું તો નહીં જ, જેટલું ફરવાનું એટલું ફરી લેવાનું. આવ્યા છે ત્યાં.
હા, બોલો ઉતરવા હાટુ તમે કઈ ધ્યાન દેતા નહીં કોઈ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એમ સબસ્ક્રાઈબ કરતા રહેજો. નો વિડીયોમાં ન સબસ્ક્રાઈબ કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. અને તમને આ
ભૂલા વગર પાછા કરી દેજો એમ કે.
હા તો તમને આવા જ વિડીયો આવતા રહેશે, તો તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જો અમે પુલ ઉપર હાલ્યા જઈએ છીએ, સફારી પાર્ક બાજુ જઈએ છીએ હવે.
અમે તો જાય છે પુલ ઉપર, ઘણો મહેનત કરી જોયું નહીં.
અને આપણો વાહન પાછળ હાલ્યો આવે છે, તો ક્યાં બોલેરો હાલ્યો આવે છે.
બોલેરો મેક્સ, આપણો મેક્સ બોલેરો.
આપણે સફારી પાર્ક હોય કેટલાક પહોંચીએ કેટલે નહીં, આપણે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. સફારી પાર્કે પોગાય છે કે નથી પોગાતું, તો વિડીયોમાં બનાવી રહ્યો. તો હાલો મિત્રો, આપણે તો સફારી પાર્કે પહોંચી જશે એવી. અને આવીને જો હાવજ ને અજગર ને હરણિયા ને ઘુવડ ને દીપડા ને હાવજ ને બધું વાંદરા ને એવું બધું છે જો અહીંયા. પણ ગેટ બંધ છે, કાંઈ અંદર જવા દેતા નથી. હવે મને લાગે છે કે હવે પૈસા ને એવું દેવી તો જવા દે એવું છે. પણ અમે પહેલાં આવ્યા હતા તો એ તો કંઈ એવું હતું નહીં. તો હાલો આપણે તો જોઈ છે ડેલો ખુલ્લો છે કે નથી. જો મિત્રો બંધ છે ગેટ અટાણે તો. હાલો અંદર જવા દે તો જાય, પછી મળીશું બીજી. હાલો મિત્રો, જો આપણે સફારી પાર્કમાં ગેટ ખોલીને આવ્યા છે. મારા મિત્ર ગાડીઓ આવર જવર થતી હતી, ઓલા ભાઈ કે ગેટ ખોલો તો તો આપણે તો અંદર તો વી આવે છે. અહીં તો હરણિયું કેવડું મોટું છે. જો અંદર આપણે સફારી પાર્કમાં છે.
આ દેવા તો એને, આ દેવા તો એને
તો પણ આગળ દે ને ઓલાથી આ ગેટે દેવાતો નથી.
આ બોલેરો આવી ગઈ,
જો મિત્રો દે ને ગેટ તો દે,
દઈ નથી દેવો.
તો એ ગેટ બંધ કરે છે પણ દેવાતો નથી. હાલો મિત્રો, આપણે હતી પણ એને ના પાડી હતી કે આજ રજા છે, ગેટ દઈ ગયો. તો અમે અંદર ગેટ અંદર જઈને તો થોડા ઘણા વિડીયો ઉતારી લીધો છે, ફોટો પાડી લીધા છે. અને હવે આપણે રોડે હળવું હળવું હાલ્યા જઈએ છીએ. ઓલિયા બીજો આગળ ગેટ છે ને, હવે ત્યાં જાય છે. હવે ત્યાં જવા દે તો જવા દે. જો અંદર જો કેવું છે, જો અહીં સફારી પાર્ક લખેલું છે.
હલો હલો
હાવજની ઉપર જો મોટું મોટું છે, મજા આવે એવું છે.
હલો,
પણ કે એ ભાઈ કે રજા છે આજે, કાંઈ વાંધો નહીં, આગલા ગેટે જાય ત્યાં કેવું છે કેવું નહીં, હું કહે છે તો જાણીએ આગળ.
નહીં ધ્યાન નહીં. ઊભા
મિત્રો, ત્યાં ગેટે બંધ છે, આ જાહેર રજા છે. અને આગળ ઓલા કોક ભાઈને એવું કોઈક મળ્યું હતું અને એને અંદર ફોન કરીને પૂછ્યું હતું કે આ જાહેર રજા છે. અંદર બધા નોકરીને એવું બધા હોય કે આજ બધા ફરવા ગયા હોય એટલે રજા છે એવું કહે છે બધા. તો આજનો આપણે સફારી પાર્કનું બંધ. હવે પછી કારક આવશું તે જાહું અંદર. તો આપણે એક વખત તો જઈ આવ્યા હતા, કાંઈ વાંધો નહીં, તો જાવું પછી ફરી. તો બસ આજનો વીડિયો એટલે સુધી. તો આજનો વીડિયો તમને પસંદ આવે તો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.
Bye bye.